સુરતના ઉધના વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને ભેસ્તાનમાં રહેતા દંપતીએ એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરવાથી વધુ નફા સાથે વળતર મળશે એવી લાલચ આપીને રોકાણ કરાવવાનું કહ્યું હતું. મળતી માહિતી મુજબ, ઉધના જલારામ નગર ખાતે રહેતા વીમા એજન્ટ ઉલ્લાસ પુંડલિક માળીની ફરિયાદ મુજબ આરોપી વિક્કી કિશોરચંદ્ર જરીવાલા, તેની પત્ની ક્રિષ્ના તથા ગાંધીધામના દેવાશીષ મળીને તેમની પાસેથી 13 લાખ પડાવ્યા હતા. ઉલ્હાસના બાળપણના મિત્ર વિક્કી જરીવાલાએ તેને ગાંધીધામની ગ્લોબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કંપનીમાં 1 લાખ રોકવાથી અઠવાડિયે 5,000 આવકની લાલચ આપી હતી. ઉલ્લાસે 1 લાખ રૂપિયા આંગડિયાથી ગાંધીધામ મોકલાવ્યા હતા. શરૂઆતમાં તેના બેંક એકાઉન્ટમાં 4,505 જમા થયા હતા. ફરી 2 લાખ બાદ 1 લાખ મોકલાવ્યા હતા. બાદમાં વિક્કી તેને 10 લાખ પર દર અઠવાડિયે 65,000 નફા પેટે મળશે કહેતા ઉલ્લાસે તેના પુત્રના એકાઉન્ટમાંથી 3 લાખ તથા પત્નીના એકાઉન્ટમાંથી 2 લાખ મોકલાવ્યા હતા. પરંતુ બાદ ફાયદાના રૂપિયા જમા નહીં થતા તે વિક્કીએ કંપની દુબઈ શિફ્ટ થવાનું કહ્યું હતું. બાદ વિક્કીએ પત્ની સાથે મળીને એસઓજીએ ડ્રગ્સ કેસમાં પોતાની ધરપકડ થવાનું જણાવી અને તેના પુત્રનું નામ નહીં આવે તે માટે વધુ 3 લાખ પોલીસને આપવા પડશે કહ્યું હતું. ઉલ્લાસે રૂપિયા આપ્યા બાદમાં પોતાની સાથે ફ્રોડ થયાનું લાગતા તેણે એસઓજીમાં તપાસ કરી હતી, જ્યાં વિક્કી જરીવાલા પર કોઈ ડ્રગ્સ કેસ કરાયો ન હોવાનું સામે આવતા આરોપી સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે જરીવાલા દંપતીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.